ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ચોરવાડમાં પરાજય થયો છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાની હાર થઈ છે. જી હા, વોર્ડ નંબર ત્રણ થી મિત્રો, વોર્ડ નંબર ત્રણ થી વિમલ ચુડાસમા ચૂંટણી લડતા હતા અને ખુદ વિમલ ચુડાસમા નગરપાલિકાની ચૂંટણી હારી ગયા છે. ખૂબ મોટા સમાચાર. કોંગ્રેસના ધારાસભ્ય ખુદ ગુજરાતના સૌરાષ્ટ્રના એકમાત્ર વિમલ ચુડાસમા કે જે ધારાસભ્ય હતા, એ વિમલ ચુડાસમા ખુદ ધારાસભ્ય હોવા છતાં પણ તેઓ હારી ગયા છે. વિમલ ચુડાસમા વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટણી હારી ગયા છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ચોરવાડમાં પરાજય થયો છે. ખૂબ મોટા સમાચાર. વિમલ ચુડાસમા હારી ગયા છે. તેમના પત્ની ત્યાં નગરપાલિકાના પ્રમુખ હતા, પરંતુ વિમલ ચુડાસમા ચૂંટણી હારી ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ વિમલ ચુડાસમાનો ત્યાંથી કાંટો કાઢ્યો છે. ચોરવાડથી વિમલ ચુડાસમાને હરાવવામાં ભારતીય જનતા પાર્ટીને સફળતા.
ભાજપ સાથે.